નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, કોઈક વખત આપણા શરીરની અંદર કોઈક ભૂલના કારણે અથવા કોઈ ખાનપાનના કારણે આપણા શરીરની અંદર જવરની સમસ્યા થતી હોય છે. જ્વર એટલે કે આપણે તાવ, બરાબર છે? તો તાવની જે સમસ્યા થાય તો ઘણી વખત આપણે મોટે ભાગે આપણે સીધા મેડિકલમાં જઈએ, તાવની ગોળીઓ લઈ લઈએ, બરાબર છે, અને એકથી બે દિવસની અંદર એને આપણે છુટકારો મેળવી શકીએ. એ તો આપ સૌ પ્રેક્ટિકલી આપણે અનુભવ કરી ચૂક્યા છીએ. પણ ન કરે નારાયણ, કોઈક વ્યક્તિને એ ગોળીઓ સમય જતાં, યુવાન હોય તો એટલી તકલીફ ના આપી શકે, એનું રિએક્શન ના આપણને જોવા મળી શકે, પણ સમય જતાં આપણા આંતરિક અંગને એ ગોળીઓ નુકસાની પણ પહોંચાડી શકે, બરાબર છે. તો એનો પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. એટલે બને ત્યાં સુધી આપણે આયુર્વેદ જે છે એની ઔષધિઓ છે એનો ઉપયોગ કરીએ અને જે જવરની સમસ્યા થાય એમાંથી આપણે છુટકારો મેળવી શકીએ. તો કદાચ તમને મેલેરિયાનો તાવ હોય, ટાઢિયો તાવ હોય, આંતરિક તાવ હોય, તો એની અંદર પણ તમે આ આયુર્વેદિક ઔષધિ છે એનો તમે બેશક પણ ઉપયોગ કરી શકશો. અને કદાચ તાવ ન હોય તો પણ એનો ઉપયોગ કરી શકશો, તો પણ તમને એ પ્રોટેક્શન જેવું કામ કરશે, એકદમ રક્ષણ આપી શકશે મોસમ આધારિત. અને કદાચ ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, તમારી જિજ્ઞાસા હોય, તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઘણી વખત આપણે સૌ જાણીએ છીએ અને આપણી નજર સામે પણ એ ઔષધિનો આપણે ખ્યાલ હોય કે આ ખરેખર આયુર્વેદિક ઔષધિ છે, પણ એનું આપણે પ્રેક્ટિકલી કે યોગ્ય ખ્યાલ નથી હોતો કે આ ઔષધિ આપણે કઈ રીતના ઉપયોગ કરી શકીએ, એનો રસ ઉપયોગ કરી શકીએ કે એનો ઉકાળો ઉપયોગ કરી શકીએ, એનો આપણો પ્રેક્ટિકલી અનુભવ હોતો નથી. તો એવી સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે, તો ચેનલ સાથે જોરથી જોડાઈ જજો. તો ચાલો હવે માની લો કે આપણે ન કરે નારાયણ આપણા શરીરની અંદર તાવની સમસ્યા આવી ચૂકી. ઘણી વખત ઘણા એવા પ્રકારના તાવ આવે છે, બરાબર છે, એનું પણ તમને ખ્યાલ છે, જાણકારી પણ છે, પણ છતાં પણ તમે એમાંથી છુટકારો જો ના મળતો હોય તો આ ઔષધિ જે છે એનો તમે બેશક પણ ઉપયોગ કરી શકો. તો એ ઔષધિ એક ક્વિનાઇન જેવું કામ કરે છે. ક્વિનાઇન એટલે કે આપણા શરીરની અંદર ક્વિનાઇન જેવું કાર્ય ના હોય છતાં પણ એનો તમે ઉપયોગ કરી શકો. એટલે નથી કોઈ તમારે બીજી કોઈ બેથી ત્રણ એવી ઔષધિનો ઉમેરો કરવાનો નથી, ફક્ત એક જ ઔષધિનો તમે ઉપયોગ કરવાનો છે. એ છે મિત્રો લીમડો. લીમડાના પાન આ તે બધું જ તમે એનો ઉપયોગ કરી ચૂક્યા હશો. લીમડાની છાલનો પણ તમે ઉપયોગ કરી ચૂક્યા હશો, પણ લીમડાની જે છાલ આવે એની અંતર છાલ, એનો તમે ખ્યાલ હશે કદાચ. લીમડો એની છાલ આપણે કાપીએ તો એની અંદરની તરફની જે છાલ નીકળે, બરાબર છે, તો એ છાલ જે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. એને નથી વાટવાથી, નથી એનું ચૂરણ બનાવવાનું, કશું જ નથી. લીમડાની છાલ તમે કાપો, એની અંદરની જે છાલ, આંતરિક જે છાલ છે એ કાઢી નાખો, બરાબર છે. નાના નાના ટુકડા કરી દો અથવા તો તમે ટુકડા ના કરો તો પણ ચાલી શકે. ફક્ત એ અંતર જે છાલ છે એ પાણીની અંદર રાત્રે તમારે પલાળી દેવાની, બરાબર છે. રાત્રે પલાળી દો, સવારે ગાળી લો અને એ જ પાણી તમારે, તમને મેલેરિયાનો તાવ હોય, આંતરિક તાવ હોય, ટાઢિયો તાવ હોય, એની અંદર તમે બેશક પણ ઉપયોગ કરી શકો. એટલે આ જે આંતર જે છાલ છે લીમડાની એ ક્વિનાઇન જેવું કામ કરે છે મિત્રો, એટલે ખૂબ સારું રિઝલ્ટ આપણને આપી શકે. એટલે ચોક્કસપણે તમે આ પ્રયોગ કરી શકો. તમને તાવની સમસ્યા હોય કે ના હોય, મહિનાની અંદર, એક મહિનાની અંદર, બે મહિનાની અંદર પણ તમે આ પ્રયોગ કરી શકો, જેથી કરીને આપણને તાવ સામે આપણું શરીર પ્રોટેક્શન એક સ્ટ્રોંગ બની શકે. એટલે કદાચ ન કરીને વાતાવરણની અંદર બદલાવ થાય, સમસ્યા થાય, તો આપણા શરીરની અંદર તાવનો જે પ્રભાવ છે એ અટકાવી શકે અને આપણા શરીરની અંદર તાવની કોઈ એન્ટ્રી પણ ના થઈ શકે. એટલે ક્વિનાઇન જેવું કામ કરે છે. એટલે ચોક્કસપણે તમે આ પ્રયોગ કરી શકો, તમને કોઈ આડઅસર પણ થશે નહીં. હા, તમને સ્વાદ ખબર જ છે કે લીમડાનો સ્વાદ, એનો રસ કેવો હોવો છે, પણ એ જે આંતર જે છાલ છે એ ખૂબ એક અસરકારક કામ કરે છે મિત્રો તાવની અંદર. એટલે તમને કોઈ પણ પ્રકારનો જ્વરની સમસ્યા થતી હોય તો તમે ચોક્કસપણે આ પ્રયોગ કરજો. લીમડાની અંતરછાલ કાઢી લો, પાણીની અંદર બોળી રાખો એક રાત સુધી, સવારે ગાળી અને એનું સેવન કરો. સવારે ભૂખ્યા પેટે અડધો કપ, તમારી ઈચ્છાનો અડધો કપ, એક કપ પણ તમે તમારી ઈચ્છા અનુસાર તમે કરી શકો, તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ ચોક્કસપણે મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપી હતી કે જ્વરની સમસ્યા કદાચ તમને થઈ, જ્વરની સમસ્યામાં તમે છપડાઈ ગયા, તમે ગોળીઓ લીધી છતાં પણ તમને રાહત ના મળી, એક દિવસ બે દિવસ તમને રાહત મળી, ફરી એનો તાવનો પ્રભાવ વધી ચૂક્યો, બરોબર છે, તમે રિપોર્ટ પણ કરાવી ચૂક્યા અને ફરી પણ તાવનો પ્રભાવ વધી ચૂક્યો, શરીરમાંથી તાવ નીકળતો જ ના હોય, તો તમે તમને કોઈ પણ પ્રકારનો તાવ હોય, તમારા રિપોર્ટની અંદર તમને ખ્યાલ આવે છે કે કોઈ પણ પ્રકારનો તાવ હોય, તમને એની અંદર રિકવરી ના મળતી હોય, તો ચોક્કસપણે તમે લીમડાની અંતરછાલ પાણીની અંદર રાતે બોળી દો અને એનું જે સેવન કરશો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ ચોક્કસપણે મળી શકશે.
તો મળી કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખાસ તમારું ધ્યાન રાખજો, આપણા શરીરનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આપણે સમય જતાં આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ, સહી સલામત રાખી શકીએ, જેથી કરીને આપણે કોઈ પણ કાર્યની અંદર આગળ વધી શકીએ. શરીર નબળું પડશે, શરીરની અંદર તકલીફ આવશે એટલે આપણે માનસિક રીતે હતાશ થઈ જઈએ, શરીર પણ નબળું પડી શકે, કામ પણ ન કરી શકીએ, તો એની સાથે વધારે તકલીફો આપણને ભોગવવી પડી શકે. તો મળી કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અને ખાસ કરીને તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય, આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની જિજ્ઞાસા હોય તો આ ચેનલ સાથે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમને ભવિષ્યની અંદર તમે આવી જ આયુર્વેદિક ઔષધિનું ઘર બેઠા તમે ખૂબ સરળતાથી ધીરજપૂર્વક, સાહસપૂર્વક તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને આપણે જે કંઈ સમસ્યા થાય આપણા શરીરની અંદર એને અનુસંધાને આપણે આયુર્વેદિક ઔષધિના નિયમો, ઔષધિનો ઉપયોગ કેટલા પ્રમાણમાં કરી શકાય એ પણ આપણે જાણકારી રાખવી જરૂરી છે. તો મળી કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.